સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે અતુલ કાનાણીનું નામ જાહેર કરાયું છે. ભાજપ કાર્યાલય ખાતે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ કાબરિયાએ ફુલહાર કરી અતુલ કાનાણીને મીઠાઈ ખવડાવીને શાસ્ત્રોક્ત રીતે પદભાર સોંપ્યો હતો. જેમાં પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, અમરેલી લોકસભાના સાંસદ ભરત સુતરિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ, પૂર્વ સાંસદ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ આજે જ્યારે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એક નાના કાર્યકર્તા તરીકે મારી જે વરણી કરી છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, એવા જ સંગઠન મહામંત્રી રત્નાકર સાહેબ સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના શીર્ષ નેતૃત્વ, સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું ટીમનો હું આભાર વ્યક્ત કરું છું. આગામી સમયમાં સંગઠનના કાર્યકર્તાઓને સાથે લઈ અને અમરેલી જિલ્લા ભાજપનો સારામાં સારો દેખાવ રહે, સારામાં સારી કામગીરી રહે, લોકો વચ્ચે જઈને લોકોના કામો સરળતાથી ઉકેલ આવે, સંગઠનનું કામ સરળ રીતે પૂરું થાય એવા સંપૂર્ણ મારો પ્રયત્ન રહેશે.
આજે અમરેલી જિલ્લામાં નવા પ્રમુખ તરીકે, નવનિયુક્ત પ્રમુખ તરીકે અતુલભાઈ કાનાણીની નિમણૂક કરવામાં આવી છે. મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં સંગઠનની દ્રષ્ટિએ હંમેશા અમરેલી એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને આવનારા સમયમાં અતુલભાઈ અને ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના કાર્યકર્તાઓના જે કામ કરવાની એમની પદ્ધતિ છે, એમના નેતૃત્વમાં અમરેલી જિલ્લો સંગઠનાત્મક રીતે અને આગળ વધશે એવો મને વિશ્વાસ છે.